નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એકતાનગર ખાતે કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું. વલસાડથી શરૂ થયેલી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા આજ રોજ રાજપીપળા થઈ ગરુડેશ્વર તાલુકાના એકતાનગર ખાતે આવી પહોંચી હતી, જ્યાં ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઝંડા તથા બેનરો તેમાં સૂત્રોચ્ચાર સાથે મોટી સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાયા હતા. એકતાનગર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી આ યાત્રા એકતાનગરના સરકારી માધ્યમિક શાળાના મેદાનમાં ખાતે પહોંચી હતી, જ્યાં ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. જન આક્રોશ યાત્રાને લઈ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિતભાઈ ચાવડા તથા કરસનદાસ બાપુએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
બે હજાર બાવીસમાં એકસો છપ્પનની બહુમતી સાથે બનેલી આ ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિન સરકાર આજે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન કરે છે, પણ આખા ગુજરાતના તમામ વર્ગ વિસ્તારના લોકોનો એક જ અવાજ છે કે આ સરકારમાં મારી સુનવાઈ નથી થતી. અમારા પરસેવાના ટેક્સના પૈસાથી સરકારનું બજેટ બને છે. પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાથી મુખ્યમંત્રી, મંત્રીઓ, ધારાસભ્યો, અધિકારીઓ, કર્મચારીઓ પગાર લે છે. તેમ છતાં પ્રજાની જે તકલીફો છે, જે પીડા છે, જે પ્રશ્નો છે, જે દર્દ ને આક્રોશ છે, એને કોઈ પણ જગ્યાએ સુનવાઈ થતી નથી. અને એટલા જ માટે એક જવાબદાર વિપક્ષ તરીકે અમે લોકોના અવાજને બુલંદ કરવા માટે જ્યારે કમોસમી વરસાદ થયો ત્યારે સૌરાષ્ટ્રમાં કિસાન આક્રોશ યાત્રાથી શરૂઆત કરી. સોમનાથથી દ્વારકા સુધીની આ અગિયારસો કિલોમીટરની યાત્રામાં એક એક ખેડૂતના ખેતર સુધી ગયા અને ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય અવાજને બુલંદ કર્યો. સાથે સાથે ઉત્તર ગુજરાતથી અમે જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી. પહેલા તબક્કામાં ઢીમાથી શરૂ કરીને બેચરાજી સુધી તેરસો કિલોમીટરની યાત્રા થઈ. બીજા તબક્કામાં મધ્ય ગુજરાતમાં ફાગવેલથી શરૂ કરીને દાહોદના કંબોઈ ધામ ખાતે ચૌદસો કિલોમીટરની યાત્રા કરી અને આ ત્રીજા તબક્કામાં વલસાડ કપરાડાથી શરૂઆત કરીને આજે નર્મદા જિલ્લામાં યાત્રા પહોંચી. ચારે તરફ જુઓ તો લોકો ભ્રષ્ટાચારની બૂમો પાડે છે. ભ્રષ્ટાચારીઓએ હાહાકાર મચાયો છે. જ્યાં જુઓ ત્યાં નલ સે જલનો ભ્રષ્ટાચાર, મનરેગામાં ભ્રષ્ટાચાર, ક્યાંક પાણીની ટાંકી ઉદ્ઘાટન પહેલા તૂટી પડે છે, રસ્તા પહેલા વરસાદમાં ધોવાઈ જાય છે, સાથે સાથે ક્યાંક બ્રિજ તૂટે ને બધી જ બાજુ ભાજપ અને ભાજપના મળતિયાઓએ આ સરકારી તિજોરી લૂંટવામાં કશું જ બાકી રાખ્યું નથી. આખા ગુજરાતની બહેનો ફરિયાદ કરે છે કે પીવાનું પાણી નથી મળતું, પણ ગલીએ ગલીએ દારૂની રેલમછેલ છે. દારૂ ને ડ્રગ્સને કારણે યુવા પેઢી બરબાદ થાય છે. નાની ઉંમરે યુવાનો મોતને ભેટે છે અને બહેન દીકરીઓ વિધવા થાય છે. એટલે દારૂ ને ડ્રગ્સનો સંપૂર્ણ ખાત્મો થવો જોઈએ. એક અવાજ આખા ગુજરાતની બહેનોએ બુલંદ અવાજ આ યાત્રામાં રજૂ કર્યો.
આદિવાસી વિસ્તારમાં જાતિના દાખલા મેળવવામાં તકલીફો પડે છે, શિક્ષણની વ્યવસ્થાઓ નથી. જંગલ જમીન અધિકારનો કાયદો કોંગ્રેસની કેન્દ્ર સરકાર બે હજાર છમાં લાવી, આજે વીસ વર્ષ પછી પણ આદિવાસીઓને એનો જંગલ જમીનનો અધિકાર આપવામાં નથી આવતો. વિકાસના નામે એની જળ જંગલને જમીન છીનવવામાં આવી રહી છે. એમની સાથે સતત અન્યાયને ભેદભાવ થઈ રહ્યો છે. આદિવાસી સમાજ પણ આજે રસ્તા પર ઉતરીને લડવાના સંકલ્પ સાથે આ યાત્રામાં જોડાઈ રહ્યો છે. કામદારો જોડાય છે, યુવાનો જોડાય છે. ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવાનો અવાજ ઉઠે છે. જમીન સંપાદનમાં ખેડૂતોને અન્યાય થાય છે. ખેડૂતોની જમીનોમાં જબરજસ્તી કંપનીઓ વીજ પોલ ઊભા કરે છે અને જ્યારે ખેડૂત વળતર માગે તો પોલીસ અને પ્રશાસન એને ડરાવે, દબાવે છે. એટલે ચારે બાજુ મોંઘવારીથી લોકો ત્રસ્ત છે, યુવાનો બેરોજગાર છે, મહિલાઓ ત્રસ્ત છે, વેપારીઓ ત્રસ્ત છે, લારી ગલ્લા પાથરણાવાળાઓની ફરિયાદ છે. આ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આવ્યા તો અહીંયા સરદાર સરોવર ડેમ બન્યો. જે લોકોએ આદિવાસી સમાજે જમીન આપી, આવડો મોટો ડેમ જેનું પાણી રાજસ્થાન સુધી પહોંચ્યું, પણ આ સરકાર એ લોકોને અહીંયા સ્થાનિક લોકોને પીવાના પાણીની વ્યવસ્થા નથી કરતી, એના માટે સિંચાઈના પાણીની વ્યવસ્થા નથી કરતી. સ્ટેચ્યુ ઓફ યુનિટીની ના નામે આખી દુનિયાથી લોકોને અહીંયા બોલાવીએ છે, પણ અહીંના લોકોને ત્યાં લારી ઊભી રાખવી હોય, કામ જોઈતું હોય તો પણ મળતું નથી. ભાજપના મળતિયાઓની બધી જ કોન્ટ્રાક્ટની એજન્સીઓ છે, ઓછા પગારમાં આદિવાસી યુવાનોનું શોષણ કરે છે અને એ સમાજ આજે એકી અવાજે યાત્રામાં જોડાઈને બુલંદ અવાજે કહી રહ્યો છે કે બહુ થયું, બહુ સહન કર્યું, હવે નહીં સહન કરીએ, ભેગા થઈને લડીશું અને આવનારા દિવસોમાં કૂચ પણ ગાંધીનગર કરીશું. એ સંકલ્પ આજે યાત્રામાં લોકો જોડાઈને લઈ રહ્યા છે.
જી, જન આક્રોશ યાત્રા જ્યાં જ્યાં અમે ફર્યા એના આધારે અમને એ ખબર પડી કે ગુજરાતનો કોઈ પણ નાગરિક, પછી એ ખેડૂત હોય, મજૂર હોય, નાનો વેપારી હોય, વિદ્યાર્થી હોય, કંઈ પણ હોય કે જે મૂડીપતિ નથી, એ બધા જ ભાજપથી ત્રાહિમામ પોકારી ગયા છે. હવ હદ થઈ જાય છે અને સત્યાવીસની રાહ જોઈને બેઠા છે. સાથે સાથે તમારા માધ્યમથી એ જણાવતા પણ આનંદ થાય છે કે ગુજરાતીઓ ભાજપથી તો થાકી ગયા, પણ સાથે સાથે એક એક નાગરિકને એ પણ ખબર પડી ગઈ છે કે આમ આદમી પાર્ટી એ ભાજપનો હાથો બનીને કામ કરે છે. ભાજપને ખબર પડી ગઈ છે કે નફરત એટલી મોટી થઈ ગઈ છે કે સત્યાવીસમાં ભેગું થાય એમ નથી, એટલા માટે એ આમ આદમી પાર્ટીને કોંગ્રેસના મત તોડવા માટે પ્રમોટ કરે છે.
એ ભાજપનું પાડેલું ગલુડિયું જે રીતે હોય એ રીતે આમ આદમી પાર્ટી કામ કરે છે, જે ગુજરાતીઓ જાણી ગયા છે. એટલે કોઈ ચિંતાનું કારણ નથી. ઓગણીસો સુડતાલીસથી આજ સુધી જોઈએ, આઝાદીનું મહત્વ, લોકશાહીનું મહત્વ, બંધારણનું મહત્વ, કોંગ્રેસે જે ભોગ આપ્યો છે એનું મહત્વ, એ નાની નાની વાત અમે એક એક ગુજરાતી સુધી લઈ જઈ રહ્યા છે અને ગુજરાતના લોકોનો જે આક્રોશ છે એ જાણી રહ્યા છે અને એ બધાનો સરવાળો પોકારી પોકારીને પોકાર કરે છે કે સત્યાવીસમાં ડંકાની ચોટ ઉપર કોંગ્રેસની સરકાર બને છે.
બાપુ, ખાસ કરીને જોવા જઈએ તો રાજુભાઈ કરપડા કે જેઓ દિગ્ગજ નેતા કહેવાય છે, તેઓએ પણ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું સોંપ્યું છે.
જી, આમ આદમી પાર્ટી એ પાર્ટી નથી. હું રિપીટ કરું છું કે ભાજપનો હાથો છે. ભાજપ દ્વારા કોંગ્રેસના મત તોડવા માટેનું એક હથિયાર છે. રાજુભાઈ જેવો માણસ રાજીનામું આપે મારા માટે કઈ શોકિંગ એટલા માટે નથી કે જે સત્યની સાથે નથી, જે નીતિની સાથે નથી, જે ઈમાનદારીની સાથે નથી, જે લોકશાહી હિતની સાથે નથી, જે લોકહિતના કામ કરવામાં સાથે નથી, જે ખેડૂતો અને પીડિત લોકોની ખાલી નાટક કરે છે પણ વેદના સમજી શકતા નથી. આવા બધા જ જે સત્યને વરેલા, સાત્વિકતાને વરેલા લોકશાહી પ્રેમી એક પણ માણસ લોક આમ આદમી પાર્ટીમાં નહીં રહે. આ તો હજી શરૂઆત છે, જોવો સમયાંતરે તમને નવા નવા સમાચાર મળશે, કારણ કે શાસ્ત્રો અને આપણી સંસ્કૃતિ સ્વીકારે છે, આપણું બંધારણ સ્વીકારે છે કે હજાર વખત કહો તોય અસત્ય અસત્ય જ રહે છે, સત્ય સત્ય જ રહે છે. અને આમ આદમી પાર્ટી ખાલી થવાની છે, એનું બેસણું થવાની તૈયારીમાં છે.